સૌને નમસ્કાર. આપણી સૌની Education Corner ચેનલની અંદર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. જો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આજે આ વિડીયોની અંદર આપણે શાળા સિદ્ધિ અંતર્ગત વર્ષ 2023-24 માટે સ્વમૂલ્યાંકન કઈ રીતે કરવું તે વિશેની સમજ લાઈવ ડેમો સાથે મેળવીશું. અહીં આગળ આપ જોઈ શકો છો, શાળા સિદ્ધિ અંતર્ગતનો પરિપત્ર છે. તમામ રાજ્યની તમામ સાત સરકારી પ્રાથમિક શાળા, માધ્યમિક શાળાઓની અંદર આ કાર્યક્રમ અંતર્ગત વિગતો ભરવાની છે. ઓનલાઈન એન્ટ્રી પણ કરવાની છે. અહીં આગળ એની ગ્રાન્ટ વિશેની વિગતો પણ આપ જોઈ શકો છો. અહીં આપ જોઈ શકો છો કે સૌ પ્રથમ આપણે વર્ષ 23-24 માટેનું સ્વમૂલ્યાંકન કરવાનું છે. ત્યારબાદ બાહ્ય મૂલ્યાંકનકાર ત્રીજા ભાગની શાળાઓનું બાહ્ય મૂલ્યાંકન કરશે. તો કેટલીક સૂચનાઓ અહીં આપેલી છે. આપ જોઈ શકો છો કે આચાર્યશ્રી, એસએમસી તથા એસએમડીસીના સભ્યોની હાજરીની અંદર મૂલ્યાંકન કરવાનું છે. એનો ઝેરોક્સ કે સ્ટેશનરી માટેનો ખર્ચ 200 રૂપિયા લેખે શાળાને ફાળવવામાં આવશે. એની અંદરથી સ્ટેશનરીને લગતો ખર્ચ કરી શકશો. મૂલ્યાંકન પ્રક્રિયામાં ગુણોત્સવનું પરિણામ, એની પ્રક્રિયા અને ન્યુપા દ્વારા જે નિર્મિત મૂલ્યાંકન ફોર્મેટ છે એના આધારે સ્વમૂલ્યાંકનની કામગીરી પૂર્ણ કરવાની છે. ત્યારબાદ અહીં આગળ બાહ્ય મૂલ્યાંકનની સૂચનાઓ છે, તો એ આપણને લાગુ નહીં પડે. બાહ્ય મૂલ્યાંકનકાર આવશે એમને આપ જોઈ શકો છો કે એક તૃતીયાંશ શાળાઓનું બાહ્ય મૂલ્યાંકન માટે પસંદગી થશે અને એની ત્રણ સભ્યોની ટીમ બનાવી અને આ મૂલ્યાંકન કરવા આવશે, એ બાબતની સૂચનાઓ છે. તો હવે આપણે આને લગતો લાઈવ ડેમો જોઈશું. સાઇટ ઓપન કરતાં જ આ રીતનો ઇન્ટરફેસ ઓપન થશે. અહીં આગળ વિવિધ ડોમેન આપેલા છે. નીચે લોગિનનું ઓપ્શન પણ આપેલું છે. અહીં આપે આપનું યુઝરનેમ અને પાસવર્ડ દાખલ કરી સબમિટ ઉપર ક્લિક કરતાં જ વેબસાઇટ લોગિન થઈ જશે.
અહીં આગળ મિત્રો, આપણે આપણી શાળાનું લોગિન ઓપન કરી દીધું છે. આપ જમણી બાજુ જોઈ શકો છો કે આજે 8 એપ્રિલ 2024ના રોજ આપણે આપણું શાળા સિદ્ધિ માટેનું સ્કૂલ ઇવેલ્યુએશન ડેશબોર્ડ ઓપન કર્યું છે. અહીં આપ જોઈ શકો છો, હજી અહીં આગળ નવી એન્ટ્રી શરૂ થઈ નથી. હાલ આપ જોઈ શકો છો, એકેડેમિક યર 2022-23 બતાવી રહ્યું છે. અહીં આગળ જ્યારે એકેડેમિક યર 2023-24 આવશે ત્યારે આપણે એન્ટ્રી કરી શકીશું. એ માટે હાલ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપને એક તો શાળા સિદ્ધિ માટેની વેબસાઇટની લિંક મળી જશે, એક પીડીએફ મળી જશે, એ આપે ડાઉનલોડ કરી અને એક્સેલ પણ મળી જશે. આપે એ માહિતી ભરીને તૈયાર રાખવાની છે. જ્યારે અહીં આગળ 2023-24નું ડેશબોર્ડ ઓપન થશે ત્યારે આપ અહીંથી વિગતો ભરી શકશો. તો એ માટે આપે ઓફલાઈન ભરીને રાખવાની છે. 4 પેજની પીડીએફ છે, આપે એની તમામ માહિતી જોઈ લેવાની. કેટલીક માહિતી એની અંદર ગત વર્ષની હશે, જેમ કે પરિણામ પત્રક છે તો ગત વર્ષનું હશે, એ આપે જોઈ લઈ એ રીતે માહિતી તૈયાર કરીને રાખી અને સ્વમૂલ્યાંકન કરવાનું છે, એટલે કે પોતાની જાતે મૂલ્યાંકન. શાળાએ પોતાનું, આચાર્યશ્રીએ પોતાની શાળાનું જાતે મૂલ્યાંકન કરી અને એની એન્ટ્રી કરવાની છે. ત્યારબાદ ત્રીજા ભાગની શાળાઓનું બાહ્ય મૂલ્યાંકન થશે. બાહ્ય મૂલ્યાંકનકાર આવી આપની શાળાની તમામ વિગતો ચકાસી એ પણ એની રીતે એન્ટ્રી કરશે. અહીં ડાબી બાજુ આપ જોઈ શકો છો, ઇવેલ્યુએશન સ્ટાર્ટ લખીને છે, ત્યાંથી આપ તમામ વિગતો ભરી શકશો. લર્નર્સની છે, પછી ટીચર્સની છે. દાખલા તરીકે હું અહીં આગળ ઓપન કરું છું તો અહીં પણ આપ જોઈ શકો છો, ડેમોગ્રાફિક પ્રોફાઇલ એકેડેમિક યર એની અંદર પણ 2022-23 બતાવી રહ્યું છે. અહીં હજી અપડેટ થયું નથી, તો અહીં આગળ આપે 23-24 થશે તો અહીં સંખ્યા 23-24ની બતાવવાની રહેશે. અને જ્યાં અહીં આગળ હાલ આપ જોઈ શકો છો 21-22 બતાવી રહ્યું છે, ત્યાં આપને નવામાં 22-23 ઓપન થશે, તો આપે ત્યાં 22-23ની સંખ્યા દર્શાવવાની રહેશે જ્યારે નવું ઓપન થાય ત્યારે.
અહીં હાજરીની ટકાવારી ધોરણ વાઇઝ સરેરાશ હાજરી બતાવેલી છે. એ જ રીતે ટીચર્સનું પણ આપણે જોઈ લઈએ છીએ. તો અહીં પણ જોઈ શકો છો આપ, હાલ 22-23 બતાવે છે, ત્યાં નવું આવશે 23-24, એટલે આ વર્ષનો ડેટા ત્યાં ભરવાનો થશે. એટલે આ માટેની તમામ વિગતો દર્શાવતી એક પીડીએફ અને એક્સેલ ફાઇલ આપને લિંક ત્યાં આપેલી જ છે ડિસ્ક્રિપ્શનની અંદર. એની અંદરથી આપ ડાઉનલોડ કરી અને એ રીતે ઓફલાઈન માહિતી તૈયાર કરીને રાખશો તો જ્યારે પણ પોર્ટલ શરૂ થશે ત્યારે આપ સરળતાથી માહિતી એની અંદર એન્ટર કરી શકશો. જ્યારે ત્રીજા નંબરનું છે ત્યાં આગળ પણ આપ જોઈ શકો છો, અહીં પણ એ આપ જોઈ શકો છો લખેલું જ છે not started, એટલે હજી સુધી શરૂ થઈ નથી. તો આપને અગાઉ વાત કરી એ રીતે માહિતી તૈયાર રાખશો તો ઓનલાઈન એન્ટ્રી કરતાં એકદમ સરળતા રહેશે.